વાળી મેલડી મારી ટીંબાના મારી દુઃખ દાડવાની દેવી. આ મારી એક દી વ્યાજાય
હા, બોલ.
જહો દેવી,
બોલ બોલ.
એક લીમડા વાળી મેલડી બોલો, રાઠોડ કુળમાં એ મારા મુનિયા ગાંડાની મેલડી શું?
હલો, બોલ ને.
જહો માડી માડી જોજે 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 માડી જોજે, એક દી દેવી, એક દી તારા મુનિયા ગાંડાને મારી પારકા ગામના હિમાડે લઈ જઈ મારી મેલડી છે તારતીના. મારી એક દી ટીંબાના દુઃખ દાડવે મારી લીમડા વાળી મેલડી રાઠોડની માયા મેલી ઉડાણા થાતી નાય થાતી નાય. જોજે જોજે એમાં એમાં મારી જોજે જોજે જોજે, એક દી તારા વિશ્વાસને મારી ઊંડા કુવામાં ઉતારી મારી મેલડી વળત વાટતી ના.
મુનિયો છે ને એ પૂછ્યા વગરનો વયો જાય તો કાંટો વાગવા દઉં ને તો તો મારા મુનિયાને મેલડી પૂંજી નો.
જહો માડી ભલાય જહો માડી જે હોય મારી દુનિયામાં એક દી મામા એ મારી રે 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 રે.
હા. વાઘરીનું કરમ
જહો માડી માડી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી એક દી મારા દેવી પૂજકના દંગડાની દેવી, એક દી મારી હરબાઈ માયાનું મંડાણ બને મારી મેલડી બની જાય. હરબાઈ જ્યારે જ્યારે દુઃખ પડે, જ્યારે જ્યારે વિપત પડે, સાહેબ બધા માણસ કેમ સુખમાં સાંભળે, સાહેબ દુઃખ પડે જ્યારે આપણું દેવ સાંભળે. બાબા સુખમાં તો કદાચ માણસો આપણી પાસે આવી આવે, પણ જ્યારે દુઃખ પડે ને ત્યારે માણા આગા ભાગે. બાબા પણ કદાપી એ દુઃખની વેળાની માઇલ પર કદાપી તમારું ઓશિયાળું આહોડું પડી જાય અને કદાચ એ ઓશિયાળું આહોડું સાંભળીને મારી મેલડી કે દાદા મારા દીકરા તારી આંખમાંથી ઓશિયાળું આહોડું ધરતી માથે પડે ન પડે અને ઈ પેલા પોગી ન જાવ ને અય તો મારી અય મારી લીમડા વાળી મેલડી નો કહેવાય.
એ બધી માયા જોતી નથી મારે, એવી મિલકત જોતી નથી, પણ બતાવો બતાવો અમને મારી લીમડા વાળી મેલડી બતાવો.
મારા મુનિયાને જો આંગળી સીધા લઈને ન આવું ને તો તો હું વેડવા વાટલીનું ધરમનો ટેવો.
જેહો મળી એક દી રૂપિયા જોતા નથી, એક દી માયા જોતી નથી, પણ બતાવો અમને મારી ભાઠી વાળી મેલડી બતાવો. સાહેબ, મેલડીનો ગુનો નહીં, પણ કદાચ કોઈ માણા મેલડી વાળાનો ગુનો કરીને વહી જાય અને જગતના ચોકની માલપા કડવા લીમડાનો જો એનો સાયો મળવા દે તો તો મારી હે ભગવા ભેખની ભાઠી વાળી મેલડી નો કહેવાય બાપ. પણ સાહેબ, મારી મેલડી તો ત્યાં સુધી કહી જાય કે દાદા મારા દીકરા, એક વખત તારી સામે કોઈ આંગળી સીધી જાય, આંગળી લાંબી કરે અને મારી મેલડી કે પાંચ પંદર દી મોડું થાય, પણ જગતના ચોકની માલપા જો એની હાથ પેટી સુધી જો કોઈને રડવા દઉં ને તો તો મારી ભાઠી વાળી મેલડી નો કહેવાય. પણ બાપ આવે હો બાપ, તે જણને ટકોરો ન કરાય, મારી ભાઠી વાળી મેલડીને ટકોરો ન કરાય. ક્યારેક લાંભીનો અવાજ થઈ જાય અને હૃદયમાંથી નીકળી જાય કે દાદા મારા દીકરા, દુનિયાની માલપા તારું કોઈ ખોટું કરીને જાય અને કદાચ દુનિયાની માલપા જો એની હાથ પેઢીને ગાંડી કરીને રખડાવું નહીં ને, હે તો તો ગારિયા ધારના શિવાળાની ભાઠી વાળી મેલડી નો કહેવાય. એક દી બની જાય બની જાય મારી મેલડી ના કમાણી રાવું સાંભળનારી માતા બને બને. અમારે ભાઈ હવદીપ એમ કે કે મારી મેલડી એ કાયક બનાવ્યા હોય, રાગમાંથી રાજા બનાવ્યા હોય ને પછી ઘમંડનું રૂવાડું ફરકે મેલડી નહીં મેં કરી બતાવ્યું બાબા. તેથી ફરી પાછી મારી મેલડી કે હાથમાં વાટકો લઈને ભિખારી મંગાવે બાબા.
હાથમાં વાટકો લઈને સડકે સડકે ભીખ મંગાવે. પણ મારી મેલડીનું તો એવું કહેવાનું કે હાથની માલિકો વાટકો નહીં બાપ, મારી મેલડીના વિશ્વાસનો કોઈ ગુનો કરીને જાય, એનું કોઈ નામ લઈને જાય ને જગતના ચોકની માલિપા મારી મેલડી કે દાદા હાથની માલિપા વાટકો નહીં, પણ કદાચ ઈ રોડની માલિપા જો ભીખ માંગવા દઉં ને તો તો મારી ભાઠી વાળી મેલડી નો કહેવાય. મારી મેલડી વાળાનો કોઈ ગુનો કરીને જાય ને જગતના ચોકની માલિપા એ ગમે ત્યાં ભટકવું હોય ત્યાં ભટકી લે, પણ જો એને કડવા.